પાટણમાં તળાવમાં ડૂબવાથી પાંચના મોતનો મામલો સામે આવ્યો છે. ચાણસ્માના વડાવલી ગામે તળાવમાં ડૂબવાથી મોત નીપજ્યું છે. એક સાથે પાંચ જેટલા લોકોના જનાજા નીકળતા ગામ હિબકે ચડ્યું. સ્વજનોના હૈયાફાટ રુદનથી અરેરાટી છવાઈ હતી. પાંચ લોકોના મોતથી સમગ્ર પંથક ગમગીની છવાઈ છે. બકરા ચરાવવા જતા બની હતી આ પ્રકારની ગોઝારી ઘટના.
ગામ વડાવલી, વડાવલી ગામના રહેવાસી અને એ બકરા ચરાવવા ગયા હતા. બકરા ચરાવવા ગયા હતા, એમાં એક છોકરું ડૂબ્યું. એમાંથી એકબીજા બચાવવા ગયા, એમાં પાંચે પાંચ ડૂબ્યા. પછી થોડા સમય પછી ખબર પડી કે આ કેમ ઘેર આવે ને, પછી ગોતવા નીકળ્યા. ગોતવા નીકળ્યા, ખબર પડી કે આના અંદર ડૂબ્યા છે. ગામવાળાને બધા ખબર પડી, ગામવાળા ધોળામ ધોળ બધા બચાવવા ગયા. બચાવવા ગયા, અંદર પડી બધા એક બે એક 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 બધા હાથમાં આવ્યા. હાથમાં આવીને પછી એક છોકરો પાછળથી હાથમાં આવ્યો. એમ કરી એમના બહાર કાઢીને ચાણસ્મા પોસ્ટમોર્ટમ કરવા લાવ્યા.
તો કે એવી ખબર મળી કે વડા વડાવલીથી ટાકોરી જવાના રસ્તા પર કોંકણીનું જે તળાવ છે એ તળાવની અંદર અમારે જે બકરા ચારવા ગયેલ છોકરાઓ એની અંદર ડૂબ્યા છે એવું જાણ થતાં અમે ગામ લોકો લગભગ આખા પચાસ સાઠ માણસો ત્યાં ગયા. બે તરવૈયા જે હતા એને તળાવની અંદર નાખ્યા અને તળાવમાંથી એ લોકોની લાશો વારા પરથી કાઢી અને પછી ચાણસ્મા સરકારી દવાખાને લાયા.
કેટલા જણા દાદા હતા અને કઈ સમાજના કઈ સમાજના હતા
પાંચ જણ પાંચ જણ મુસ્લિમ સમાજના પાંચે માણસો હતા.
અને શું વ્યવસાય કરતા હતા?
ખેતી મજૂરી વર્ગના માણસો હતા સાહેબ.